ભક્તિ ભાવની છે. ભક્તિ ભાવ ને પ્રેમ ન હોય તો ભક્તિ નકામી. તમારે ગાવામાં પણ ભાવ ને પ્રેમ હોવો જોઈએ અને સાંભળવામાં પણ ભાવ અને પ્રેમ અતિ હોવો જોઈએ, તો એક શબ્દ હૃદયમાં ઘા કરે. નકર આ કાંઈ કહેતા હોય ને આપણે કાંઈ સમજતા હોય તો કાંઈક વિચાર બીજા હોય. જ્યારે જ્યારે સાંભળવા જાય ત્યારે ખાલી હોવા જોઈએ. ખાલી એટલે એક વિચાર ન હોય તો આ બધું યાદ રહે અને આવડે, નકર આવડે બાવડે નહીં. કેટલા વર્ષોથી આપણે આવીશું. વાહે તો આપણે ગાતા હોય ને, મોર કદાચ ન ગાતા હોય તો વાહે આપણને ઝીલતાય પણ નથી આવડતું. નકર જો પ્રેમથી જો કોઈ બેસતું હોય ને ગાતું હોય ને તો એના હૃદયમાં છાપું પડતી જાય, અને ન પડી હોય તો આ કોઈ કહે પણ નહીં. મીરાબાઈ ગાય છે કે હે રે મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ. હે રે મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ. ઘાયલ કે રે ગતિ ઘાયલ જાણે જે કોઈ ઘાયલ હોય, હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ. ઘાયલ કે રે ગતિ ઘાયલ જાણે જે કોઈ ઘાયલ હોય, હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ. કે જહરે કે રે ગત જહોરી જાણે, જે કોઈ જહોરી હોય, હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
જોહર કી ગતિ જોહર જાણે, જો કોઈ જોહરી હોય, હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
કે જહોરી કે રે ગત જહોરી જાણે, જે કોઈ જહોરી હોય, હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
જોહરી ગતિ જોહર જાણે, જો કોઈ જોહરી હોય, હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
છોડ્યો પર સેજ હમારી કિસ વિધ સુવન હોય, હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
સોડી ઉપર સેજ હમારી કિસ વિધ સુવન હોય, હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
છોડ્યો પર સેજ હમારી કિસ વિધ સુવન હોય, હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
સોડી ઉપર સેજ હમારી કિસ વિધ સુવન હોય, હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
કે ગગન મંડળ પર સેજ ત્યાં કે કિસ વિધ મિલન હોય, હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
ગગન મંડળમાં સેજ બિછાણી, કિસ વિધ મિલન હોય, હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
ગગન મંડળ પર સેજ પિયા કી, કિસ વિધ મિલન હોય. હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
ગગન મંડળમાં સેજ પિયાણી, કિસ વિધ મિલન હોય. હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
કે દર્દની મારી મેં તો વન વન ભટકી, વૈદન મિલિયા કોઈ. હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
દર્દની મારી હું તો વન વન ભટકી, વૈદ મળ્યા નહીં કોઈ. હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
દર્દની મારી મેં તો વન વન ભટકી, વૈદન મિલિયા કોઈ. હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
દર્દની મારી હું તો વન વન ભટકી, વૈદ મળ્યા નહીં કોઈ. હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
મેરા કે પ્રભુ ગિરધર ના ગુણ, કે મેરા વૈદ સવરિયા હોય. હેરી મેં તો પ્રેમ દીવાની મેરા દર્દ ન જાણે કોઈ.
મીરા કે પ્રભુ ગિરધર નાગર, વૈદ સાવરિયા હોય. હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ.
હેરી મેં તો પ્રેમ દીવાની મેરા દર્દ ન જાણે કોઈ.
હેરી મેં તો પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે
ભક્તિમાં એવું દર્દ હોય છે, અને દર્દ ન હોય ત્યાં લગી કોઈ દી કાંઈ મેળ ન પડે, પરમાત્મા ન મળે ને કાંઈ પણ ન મળે, કોઈ વસ્તુ ન મળે, જગતની પણ ન મળે અને ઈશ્વરની પણ ન મળે. કેમ? ગમે એ વાતમાં પ્રેમ હોય માણસ. અને તમે જો સંતોમાં કેટલો પ્રેમ હોય, ગમે એમ કરું તો એ તમને કોઈ બોલાવે ને બેહારે ને સત્સંગ આપે, સલાહ આપે, અરે બધું આપે. એટલે કે હે રી મેં તો પ્રેમ દીવાની મેરા દર્દ ન જાણતો. અને દર્દ છે એ જ પ્રેમ છે. કોકને મળવાનું આપણને દર્દ હોય ને તો એ પ્રેમ છે. હવે આપણને પરમાત્માથી મળવાનું દર્દ હોય તો એ પ્રેમ છે, પ્રેમ કોઈ બીજો નથી. અને જ્યાં લગી ન મળે ત્યાં લગી કેવી ઝૂરતી હોય છે. એને અન્ન ન ભાવે, નીંદર ન આવે, કાંઈ પણ એને ન ભાવે. જ્યાં લગી એવડી ન પામી જાય, એનો લક્ષ્ય હોય, એનો ધ્યેય હોય, ગુરુના ચરણમાં ગઈ હોય ત્યારે કે મારે આ જ કરવું એમ. આપણે એ કાંઈ નક્કી નહોતું એટલે આપણને આટલા આટલા વરસ વ્યા ગયા, પણ તોય કાંઈ સમજ ન પડે. ઘાયલ કી ગતિ ઘાયલ જાણે. જે એવડા એ પરમાત્માથી જે ઘાયલ હોય ને એ ઘાયલને ખબર હોય. તમે એમ કહો કે અમારે આ પામવું છે ને અમારે આ મેળવું છે, પણ એ ઘાયલને જ ખબર હોય. એટલે કે ઘાયલ કી ગતિ ઘાયલ જાણે, જે કોઈ ઘાયલ હોય. હેરી મેં તો પ્રેમ દીવાની મેરા દર્દ ન જાણે કોઈ. અને જે જે ઘાયલ હશે ને એને ખબર પડી જ જાય કે આને દર્દ બીજું નથી, માંદી રહે છે પણ દર્દ બીજું નથી, આને તો પરમાત્માનું છે. કેમ ઓલો એક વૈદ આવ્યો તો જાણી ગયો કે ઓહો, આને મીરાને તો કોઈ દર્દ નથી કે આને તો પરમાત્માથી કૃષ્ણથી મિલનની દરદ છે. કે જા મીરાબાઈ, તારા ગામમાં જ રોહિદાસ ચમાર છે, ત્યાં તું વહી જા એટલે તારું દર્દ ઈ મટાડશે, પણ હું નહીં મટાડી શકું. એમ જે ઘાયલ છે ને અનુભવી છે, એ ઘાયલ છે. અનુભવીને અનુભવી મળે તો ભજન સવાયા હોય, અને એ બે એવા ખીલે, પણ અનુભવી અનુભવી મળે તો હો. પણ બિન અનુભવી અને એક અનુભવી મળે તો ભળે પણ નહીં. કેમ એક હાચો ને ખોટો તો ભળે પણ નહીં. બે ખોટે ખોટાને ભળે ને તો બે હાથે હાથાને ભળે. કોઈ દી ખોટા હાથાને ભળે જ નહીં. અને ભળે તો માની લેવું કોઈ તે ખોટો હોય અને કોઈ તે હાસો હોય, નકર કોઈ દી બને જ નહીં. દારૂ દેતવાન કોઈ દી બને જ નહીં, થાય જ ભડકા, કોઈ દી રેજ નહીં થયા વગરના. એટલે કે ઘાયલ કી ગતિ, અરે હું ઘાયલ એવી મીરાબાઈ એવી ઘાયલ હતી પરમાત્મામાં કે કૃષ્ણ નામનું એને દરદ ઉપડ્યું હતું. અને જ્યાં લગી એ કૃષ્ણ ન મળે ત્યાં લગી દરદ પણ ન મટે. આપણને તો અહીં બેઠા હોય ત્યાં લગી દરદ હોય ને હમણાં ઓલો ચાપો વ્યો જાય એટલે તરત બીજું જગતનું દરદ ગરી જાય. બાપુ ન કહેતા લોલ વહી ગયું છે કે પછી લોલ એને ગરી જાય.
કે જહોરી કી ગઈ જહોરી જાણે, એટલે જે જહોરી હોય એટલે પારખ છે, એ પારખને પારખ જાણે. હીરાને હીરા, હીરા કોણ જાણે? પારખી. એમ આને દરદ છે, એ પારખ છે, હીરો છે, એને તરત ખબર પડી જાય સંતોને કે ઓહો, આ તો હીરો પૂર્વ જન્મમાં જલમ જલમ આ તો કમાઈ કરતો આવ્યો છે, એટલે તરત એને ચરણમાં લઈ ગયો છે. કેમ? એટલે જ, નકર તો આ બધાય ન થઈ જાય, હીરા ન પાકી જાય. એ સમયમાં તોરલ મીરા થોડીક જ પાક્યું, આપણા જેવા એ છે, એમાં ભેગા નહીં હોય. તેથી આપણે હતા, પણ આપણને આ પ્રેમ દીવાનીનું દરદ નહોતું. અને દર્દ હશે તો જ વૈદ મળશે, નકર વૈદય પણ ન મળે. એમનામ કોઈને વૈદય નથી મળતા. લ્યો, જહોરી કી ગઈ જહોરી જાણે, જે કોઈ જહોરી હોય એ બે હરખે હરખા મળી જાય છે ને, એટલે એમના દર્દ જાણી જાય છે. કે સૂળી ઉપર સેજ હમારી.